ભરૂચ ખાતે કોરોમંડલ કંપની દ્વારા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા વાલી મિત્રોને મતદાનના સંકલ્પ લેવડાવ્યા હતા. ભરૂચ ખાતે કોરોમંડલ દ્વારા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ વિતરણ કાર્યક્રમનું આયોજન જિલ્લા શિક્ષણાધિકારીની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. ભરૂચના ઝાડેશ્વર સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સભાખંડ ખાતે કોરોમંડલ કંપની દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની સ્કોલરશીપનું બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓને વિતરણ કરવાનો કાર્યક્રમનું આયોજન જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું, જેમાં એજ્યુકેશન ઇન્સ્પેક્ટર દિવ્યેશભાઈ પરમાર, કોરોમંડલ કંપનીના અધિકારીઓ સહિત વિદ્યાર્થી અને વાલી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા શિક્ષણાધિકારીએ વિદ્યાર્થીઓને અભિનંદન સાથે શુભેચ્છા પાઠવી હતી, તેમજ આ તકનો લાભ લઈ આગામી લોકસભા ચૂંટણીને ધ્યાને લઈ ઉપસ્થિત વાલીઓને મતદાન અંગે સંકલ્પ લેવડાવી વધુમાં વધુ મતદાન થાય એવી ઈચ્છા વ્યક્ત કરી હતી.
આજ રોજ અહીંયા એબીપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે કોરોમંડલ કંપની દ્વારા લગભગ અઢીસો જેટલી દીકરીઓને સ્કોલરશીપ આપવા અંગેનો કાર્યક્રમ યોજાયો, જેમાં આ તમામ દીકરીઓ પોતાના વાલી સાથે આવેલ હતી. આ મોકાનો લાભ લઈ અને ચૂંટણીની આગામી સંભાવનાને ધ્યાને લઈ અને સ્વીપની પ્રવૃત્તિમાં અમે શ્રી ગણેશ કર્યા અને તમામ વાલી પાસે, લગભગ દોઢસો વાલી અહીંયા ઉપસ્થિત હતા, એમની પાસે અમે મતદાન અંગેનું સંકલ્પ પત્ર ભરાવ્યું છે અને એ રીતે ભરૂચ જિલ્લામાં સૌથી વધારે મતદાન થાય તે માટેની પહેલ શરૂ કરી છે.